નમસ્તે, હું ડૉક્ટર હેમાંગ પારેખ, શ્રી આણદાબાવા svm સ્કૂલમાં એજ્યુકેશન ડાયરેક્ટર તરીકે મારી અત્યારે ફરજ બજાવું છું. આજરોજ આજકાલ સાંધ્ય દૈનિક દ્વારા જે Education Expo two thousand twenty ફોરનું આયોજન થયું છે, એ ખૂબ એટલે ખૂબ જ સમાજ માટે ઉપયોગી અને બહુ જ યોગ્ય પગલું છે. જામનગરમાં લગભગ મને યાદ છે ત્યાં સુધી આ પ્રકારનું એજ્યુકેશન એક્સપો પહેલી વખત થઈ રહ્યું છે. સોથી વધારે કોર્સિસ આફ્ટર ટ્વેલ્થ અને ટેન્થ સ્ટાન્ડર્ડ પછી કઈ સ્ટ્રીમમાં જવું, એ સ્ટ્રીમમાં જવા માટેના કેવા કોર્સેસ હોય છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટે શું પ્રિપરેશન કરવી, એના માટેની ખૂબ જ લોકપ્રિય અને ઓથેન્ટિક સ્કૂલ્સ, કોલેજીસ, યુનિવર્સિટીઝ, આ બધાના રિપ્રેઝેન્ટેટિવ્સ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, જે મોસ્ટલી મહેસાણા, અમદાવાદ, rajkot, ભાવનગર, જામનગર, જુનાગઢ, આ બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ અહીંયા અત્યારે ઉપસ્થિત થઈ છે અને સ્કૂલો આવી છે. વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ મોટું એવું એક માર્ગદર્શનનું કેન્દ્ર આજના દિવસમાં સાબિત થશે. આપણે વાલીઓને ખાસ જણાવવાનું કે મોટાભાગે આપને પાંચ, સાત, આઠ, દસ કોર્सेસનો જ આઈડિયા હોય છે, પણ સૌથી વધારે કોર્सेસનો આઈડિયા આવે, કઈ બ્રાન્ચમાં જઈ શકાય, એક વર્ષથી માંડીને પાંચ વર્ષ સુધીના કોર્સેસ, માસ્ટર્સ ડિગ્રી સુધી જવું હોય તો શું કરવાનું, કેવી રીતે અત્યારે ઇન્કમ સોર્સિસ માટે થઈને કયા કોર્सेસની ડિમાન્ડ વધારે છે, એના એક્સપર્ટ કાઉન્સેલર્સ અહીંયા અત્યારે ઉપસ્થિત છે. તો હું બ- સર્વ જામનગરના લોકોને વિનંતી કરું છું કે એઇટ સ્ટાન્ડર્ડ ઓનવર્ડ્સ જેટલા પણ અ, બાળકોના માતા પિતા છે, એ બધા આજનો આ એક્સપો વિઝિટ કરશો, જેથી કરીને તમે ભવિષ્યમાં તૈયારી કરી શકો, એક ગોલ સેટ કરી શકો. ટેન્થ સ્ટાન્ડર્ડ એક્ઝામ્સ હજી હમણાં ગઈ છે કમ્પ્લીટલી, તો એમને સ્ટ્રીમ સિલેક્શન માટેના બહુ બધા ડાઉટ્સ હોય છે, એમને પણ યોગ્ય માર્ગદર્શન મળશે. અને ટ્વેલ્થના તમામ સ્ટુડન્ટ્સ જે છે, એમને બસ હવે આવતા આઠ દસ દિવસમાં જ રિઝલ્ટ આવવાના છે, તો સમય ઓછો છે ને એકદમ રાઇટ ટાઈમે આ એક્સપો થઈ રહ્યો છે. તો હું બધાને ખાસ વિનંતી કરું છું કે આનો ચોક્કસ લાભ લે. Thank you very much.